વલસાડના ઉમરગામ તાલુકામાં મેઘરાજાએ ગાજવીજ સાથે ધમાકેદાર એન્ટ્રી કરી. મધ્યરાત્રિથી પડેલા ભારે વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી. ઉમરગામ અને આસપાસના ઔદ્યોગિક વિસ્તારોની જીવાદોરી સમાન વરોલી નદીમાં જળસ્તરમાં વધારો થયો. ઉનાળામાં નદી સુકાઈ ગઈ. મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડેલા મુશળધાર વરસાદે નદી નાળામાં પાણીની આવકમાં વધારો થયો. પાણીની તંગી ભોગવતા વિસ્તારોને રાહત મળી છે.
ગઈકાલે જે છે તે મહારાષ્ટ્રની અંદર મેઘરાજાએ વાજતે ગાજતે પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ જે છે તે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં પણ ગઈકાલે રાત્રે મુસળધાર વરસાદ ગાજવીજ સાથે જે છે તે જોવા મળ્યો હતો. મેઘરાજાએ જાણે વરસાદ આવવાની આગાહી કરી દીધી છે. ઉમરગામ તાલુકાની જે જીવાદોરી સમાન વારોલી નદી છે એમાં નવા નીર આવ્યા છે. વારોલી નદી જે અત્યારે ઉનાળામાં સુકાઈ ગઈ હતી એની અંદર પાણી છલોછલ જોવા મળ્યું છે. મહારાષ્ટ્રમાંથી આવતું આ ઉપરવાસનું પાણી અને ઉમરગામ તાલુકામાં પડેલા જે મુસળધાર વરસાદના કારણે વારોલી નદીમાં નવા નીર જોવા મળ્યા છે. રાજેશ પાવસ્કર, જીએસ.